દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવી ઝાલોદ પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજસ્થાન કુશળગઢથી ઝાલોદ ઠૂંઠી કંકાસિયા four lane highway road R M D state દ્વારા સર્વે કરવામાં આવ્યું હતું, જેના અનુસંધાને આ વિસ્તારના ખેડૂતોને જો આ રોડ ફોરલેન બને તો ખેડૂતોની જમીન જાય તેવી ભીતિ સેવાઈ રહી છે, ત્યારે તમામ ખેડૂતોએ ઝાલોદ પ્રાંત કચેરી ખાતે આવેદન આપ્યું. ઝાલોદ તાલુકામાં જ્યાં પણ ખેડૂતો હોય કે જાહેર જનતા હોય, તેમની સામે થતા અન્યાય સામે સતત અવાજ ઉઠાવતા અને દરેક ખેડૂતો માટે નિસ્વાર્થ ભાવે લડાઈ લડી ખેડૂતોને સતત ન્યાય અપાવતા ઝાલોદ તાલુકાના ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગી દ્વારા ઝાલોદ તાલુકામાં ઝાલોદથી ઠૂંઠી કંકાસિયા થઈ રાજસ્થાનના કુશળગઢ સુધી ફોરલેન હાઈવે પસાર કરવા માટે કરવામાં આવેલ સર્વે અંતર્ગત ગરીબ આદિવાસી ખેડૂતોની જમીનના સંપાદનના વિરોધમાં આજરોજ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપી ટૂંક સમયની અંદર આ ફોરલેન હાઈવે રદ કરવામાં આવે તેવી માંગ સાથે ચીમકી ઉચ્ચારવામાં આવી કે જો વિકાસના નામે ખેડૂતોની જમીન છીનવી લઈ વિનાશ કરવામાં આવશે તો સરકાર સામે જ્યારે જાગૃત થઈ આદિવાસી ખેડૂતો બાયો ચડાવશે ત્યારે જોવા જેવી થશે, માટે તાત્કાલિક આ હાઈવે રદ કરવામાં આવે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી.
नहीं देंगे, जमीन हमारी नहीं देंगे, नहीं देंगे, नहीं देंगे, जमीन हमारी नहीं देंगे। ખેડૂત ઉપરના અત્યાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો. આદિવાસી ઉપરના અત્યાચાર બંધ કરો, બંધ કરો. સરકાર ये તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી.
ઝાલોદ તાલુકામાં સૌ પ્રથમ માસણ નાળા જળાશય યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારોની જમીન છીનવી લેવામાં આવી. આજે પચાસ પચાસ વર્ષ પૂર્ણ થવા આવ્યા, પરંતુ આજ દિન સુધી ખેડૂતોને ના વળતર કે ના જમીન આપવામાં આવી. એ બાદ કાલી ટુ જલાશય યોજના અંતર્ગત નવ ગામોની જમીન છીનવી લેવામાં આવી. આજ દિન સુધી એમને વળતર આપવામાં આવ્યું નથી. તે બાદ દિલ્હીથી બોમ્બે કોરિડોર હાઈવે પસાર કરવા માટે ઝાલોદ તાલુકાના ચૌદ ગામોની જમીન છીનવી લેવામાં આવી. એક બાંધકામ ચાલુ થતા જે અમારા ખેડૂતો હતા એમની મૂળભૂત સુવિધા છીનવાઈ ગઈ. આજ સુધી કોરિડોરનું વળતર અને મૂળભૂત સુવિધાના કોઈ ઠેકાણા નથી. ત્યાં પડતામાં પાટું હોય તે રીતે નવ ગામોની અંદર ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવા માટે જમીન સર્વે કરવામાં આવી. એ ઓછું હોય તો એમ ચાકલિયા વિસ્તારમાં પાંચસો ને સિત્તેર એકર જમીન તમારા ખેડૂતોને છીનવી લઈ જીઆઈડીસી મંજૂર કરવામાં આવી. અને આજે જાણે કે ઝાલોદ તાલુકાના તમામ આદિવાસી ખેડૂતોનો ખાત્મો જ કરી નાખવાનો એ ભાવનાથી આ સરકાર શ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકામાં વેલપુરાથી લઈ કલજીની સરસવાડી, દેવજીની સરસવાડી, ઝાલોદ અને ત્યાંથી ઠૂઠી કંકાસિયા થઈ રાજસ્થાનના કુશલગઢને જોડતો જે ફોર લેન હાઈવે મંજૂર કરવામાં આવ્યો, જેનું સર્વે કરવામાં આવ્યું, એ અંતર્ગત આજ રોજ અમે દસ ગામોના જે ખેડૂત ખાતેદારો છે એ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને આવેદનમાં અમે ચીમકી ઉચ્ચારી છે કે જો સરકારે અમારી જે આદિવાસીઓની જમીન છીનવી લઈ અમારા બાળકોના ભવિષ્ય પર તરફ મારી અમને ભીખ માંગતા કરવાનું જે ષડયંત્ર કર્યું છે, તો ટૂંક સમયની અંદર આ સરકાર અમારા જે નિર્ણયો છે એને પાછા લે, નહીં તો આવનાર સમયની અંદર જ્યારે આ આદિવાસીઓ અમારા જાગશે અને બાયો ચડાવશે તે વખતે આ સરકાર છે પગ મૂકવાની પણ જગ્યા નહીં મળે.